નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ક્રાઇમ પડકાર ન્યૂઝ. જોઈએ આજના મહત્વના સમાચાર ઝાલોદથી. આજરોજ ઝાલોદ તાલુકા કક્ષાના છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ખરવાણી પ્રાથમિક શાળાના પટાંગણમાં કરવામાં આવી, જેમાં નાયબ કલેક્ટર શ્રી અને પ્રાંત સાહેબ શ્રી એ કે ભાટિયાના વરદ હસ્તે ધ્વજવંદન વિધિ કરવામાં આવી. આ કાર્યક્રમમાં ઝાલોદ મામલતદાર શ્રી એસ એમ પરમાર, તાલુકા વિકાસ અધિકારી શ્રી કે H Gadhvi, P I Shri S V Vasava, P S I Shri A K Kuvadiya તેમજ પોલીસ સ્ટાફગણ, તલાટીકમ મંત્રીશ્રીઓ, સરપંચશ્રીઓ, ઝાલોદ તાલુકાના વિવિધ શાખાના સમગ્ર અધિકારીઓ, ગામના વડીલો, શાળાના શિક્ષકો, આજુબાજુના ગામની શાળાના બાળકો હાજર રહ્યા હતા. શ્રી એ કે ભાટિયાએ પોતાના ઉદ્બોધનમાં સરકારની વિવિધ યોજનાનો લાભ લેવા માટેની અપીલ કરી હતી. સાથે સાથે કુરિવાજો અને અંધશ્રદ્ધા દૂર કરવા હાકલ કરી હતી. સાથે વિશિષ્ટ કામગીરી કરનાર સામાજિક કાર્યકરો, સેવાકીય પ્રવૃત્તિઓ માટે સન્માનપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. આ સાથે ખરવાણી શાળા તેમજ આજુબાજુની શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો, તેમજ શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં મોટી કુણી સીઆરસી ભલાભાઈ આર બાબુની સરાહનીય કામગીરી જોવા મળી. હિતેશભાઈ પ્રજાપતિ, ક્રાઇમ પડકાર ન્યૂઝ, દાહોદ.
સમગ્ર ગ્રામજનો, તાલુકા વહીવટી તંત્રના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, પોલીસ જવાનો, આ શાળાના આચાર્યશ્રી, શિક્ષકો, વહાલા વિદ્યાર્થીઓ, આપ સૌને આજે હું છોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. છવ્વીસમી જાન્યુઆરી એ માત્ર એક તારીખ નથી, પરંતુ આપણા દેશના ગૌરવવંતા ઇતિહાસનું એક સોનેરી પાનું છે. આ દિવસના મહત્ત્વને આપણે સમજવું હોય તો આપણે ઇતિહાસની અંદર થોડાક પાછળ જઈએ તો આપણે સૌ જાણીએ છીએ કે આપણો દેશ એ અંગ્રેજોની દોઢસો વર્ષની ગુલામીમાંથી પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના રોજ આઝાદ થયો હતો. આપણા મહાન સ્વાતંત્ર્ય વીરોએ આઝાદી અપાવવામાં એ પોતાનું યોગદાન આપ્યું હતું અને પોતાના જીવનની પણ આહુતિ આપી હતી. ત્યારે એમના આ શહીદીના કારણે આપણને આ મહામૂલી આઝાદી મળી હતી. પરંતુ જ્યારે આપણો દેશ આઝાદ થયો ત્યારે આપણા દેશની અંદર ગરીબી. છોતેરમાં પ્રજાસત્તાક દિવસની તાલુકા કક્ષાની ઉજવણી ઝાલોદ તાલુકાના ખરવાણી ગામે ધામધૂમ ધામધૂમપૂર્વક કરવામાં આવી છે. ત્યારે ઝાલોદ તાલુકાની સમગ્ર પ્રજાને છોતેરમાં પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જય હિન્દ.